સેલવાસા, સેલવાસા ગ્રામીણ અને ખાનવેલ આમ ત્રણ જિલ્લાના અધ્યક્ષની આજે વરણી કરવામાં આવી છે. જે પ્રકારે સંગઠનની પ્રક્રિયા ચાલતી હતી છેલ્લા પાંચ મહિનાથી, એ આજે અહીંયા આગળ એનો અંત આવે છે અને હવે આવનારા દિવસોની અંદર પ્રદેશ સંગઠનની રચના થવાની છે. હું ત્રણેય જિલ્લા અધ્યક્ષ ને દિલથી અભિનંદન આપું છું અને આવનારા દિવસોની અંદર એ સંગઠન વધુ મજબૂત કરશે એવી અમને સંપૂર્ણ આશા છે. ફરીથી આખી પ્રક્રિયાની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાએ જે સંગઠનનું કામ ખૂબ સુપેરે રીતે દીપેશભાઈની અધ્યક્ષતામાં જે કર્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે અને તમામ કાર્યકર્તાનું અભિનંદન આપું છું.
આ પ્રદેશમાં ટોટલ પાંચ જિલ્લા છે.
આ તો બીજો કાર્યક્રમ રાખવાનો.
સેલવાસા, દાદરા નગર હવેલી લોકસભામાં ત્રણ જિલ્લામાં છે. સેલવાસા શહેરમાં શાંતુભાઈ પૂજારીની નિમણૂક કરવામાં આવી છે. સેલવાસા ગ્રામીણ જિલ્લામાં દીપકભાઈ પ્રધાન અને ખાનવેલ જિલ્લામાં યશવંતભાઈ ઘૂંટીયા, દમણ જિલ્લામાં ભરતભાઈ પટેલ અને દીવ જિલ્લામાં મોહનભાઈ લક્ષ્મણ, એમ પાંચે પાંચ જિલ્લામાં આજે અગિયાર વાગ્યાથી આ પ્રક્રિયા ચાલુ હતી. સવારે પહેલાં અગિયાર વાગે દીવમાં નિયુક્તિ કરવામાં આવી, બપોરે સાડા અગિયાર વાગે દમણમાં અને અત્યારે સાડા બાર એક વાગે સેલવાસા ત્રણ નિયુક્તિ કરવામાં આવી.